જૂનાગઢના બાદલપરા ઓઝત બે મુખ્ય ડેમના દરવાજા ખોલાયા. આઠ દરવાજા ત્રણ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમમાં વીસ હજાર ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાઈ. નદી કાંઠાના વંથલી, કેશોદ, માણાવદર તાલુકાના ગામોને એલર્ટ કરાયા છે. તો જૂનાગઢમાં સતત વરસાદી માહોલ છે, હજુ પણ ભારે વરસાદની આગાહી છે. તો બાદલપરા ઓઝત બે મુખ્ય ડેમના દરવાજા પણ ખોલવામાં આવ્યા. આઠ દરવાજાને ત્રણ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સતત નવા નીરની આવક નોંધાઈ રહી છે. ડેમમાં વીસ હજાર ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાઈ. તો નદી કાંઠાના વંથલી, કેશોદ, માણાવદર તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અશોક પાસેથી. અશોક, જૂનાગઢમાં સતત વરસાદી માહોલ છે, તો બાદલપરા ઓઝત બે મુખ્ય ડેમના દરવાજા પણ ખોલવામાં આવ્યા છે, શું અપડેટ?
જી વત્સલ, ચોક્કસથી જણાવી દઉં તો જુનાગઢમાં સતત છઠ્ઠા દિવસે વરસાદ છે તે પડી રહ્યો છે. સવારના છ થી સાંજના છ સુધીમાં વિસાવદરમાં નવ ઇંચ, વંથલીમાં સાડા ત્રણ ઇંચ, મેંદરડામાં ત્રણ, કેશોદમાં સાડા છ, જુનાગઢમાં સાડા ત્રણ, માણાવદરમાં સાડા ત્રણ અને માળિયામાં બે ઇંચ અને ભેસાણમાં ત્રણ અને માંગરોળમાં ચાર ઇંચ વરસાદ પડતા વિસાવદરમાં મોડી રાત્રિથી ગત મોડી રાત્રિથી અવિરત વરસાદ છ થી સાત ઇંચ પડ્યો હતો. તેને લઈને જે ઉપરવાના બાદલપુર ઓજત બે ડેમના આઠ દરવાજા ખોલતા જે વીસ હજાર ક્યુસેક પાણીની આવક થતા ઓજત નદી ઉપરથી સૌથી મોટો ડેમ છે તે ઓજત નદીના કાંઠે વંથલી, કેશોદ અને માણાવદર તાલુકાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
બિલકુલ અશોક, માહિતી બદલ આભાર.